રાજકોટ શહેરમાં ગણેશ મહોત્સવની ઠેર ઠેર ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગણેશ મહોત્સવમાં લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર એટલે ત્રિકોણ બાગ કા રાજા. 26મા વર્ષે ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગણપતિ મહોત્સવના આયોજક જીમી અડવાણીએ જણાવ્યું હતું કે આ વખતે ભગવાન રામના સ્વરૂપમાં મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે, જેના એક હાથમાં ધનુષ બાણ આપવામાં આવ્યું છે, જે પાપી અને અનિષ્ટોના નાશ કરશે અને બીજા હાથથી ભાવિકોને આશીર્વાદ આપશે. શહેરીજનો માનતાના ગણપતિજી ત્રિકોણ બાગ કા રાજા ખાતે મૂકી જાય છે અને અહીંયા માંગવામાં આવતી મન્નત ત્રિકોણ બાગ કા રાજા પૂરી કરે છે.
આજે ત્રિકોણ બાગ કા રાજા 1999માં સ્થાપના થઈ અને 26મું વર્ષ થઈ રહ્યું છે, ત્યારે ગણપતિ મહોત્સવનો બીજો દિવસ છે અને બીજા દિવસે આપ જોઈ રહ્યા છો કે દુંદાળા દેવના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. 1999માં આ જ ગ્રાઉન્ડમાં, એટલે આ લીમડા નીચે એક માનતા પૂરી થઈ હતી, એના અંતર્ગત ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ લોકોની ભક્તિ અને શક્તિ અને શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે આજે 26મા વર્ષે એક ભવ્યથી ભવ્ય ગણપતિની અમે લોકોએ ગઈકાલે વિધિવત સ્થાપના કરી છે 10:30 વાગે, અને એવા સરસ મજાની મૂર્તિ અમે ત્યાં સ્થાપના કરી છે, જેમાં પંડિતો વિધિ વિધાન કરી શાસ્ત્રોક્ત વિધિથી એમની પૂજા કરી રહ્યા છે કે ભગવાન શ્રી રામના સ્વરૂપમાં ગણપતિ બેઠા છે અને એના એક હાથમાં ધનુષ્ય અને બાણ છે, જે ક્યાંય પણ અત્યાચાર, અન્યાય, પાપ થતો હોય એનો નાશ કરે અને બીજા હાથેથી તેઓ એના ભક્તોને દર્શન આપે, આશીર્વાદ આપે અને એના દુઃખો એ હરી લે એવા વિઘ્નહર્તા દેવનું અહીંયા બિરાજમાન છે. આજ અમે આપને જણાવ્યું કે જ્યારે 1999 પહેલી વાર જ્યારે આ ગણપતિ બેસવામાં ત્યારે માનતાના જ ગણપતિ હતા. એક મન્નત પૂરી થઈ હતી અને એ મન્નત પૂરી થતાં આ ગણપતિની સ્થાપના કરવામાં આવી. તો લોકોમાં એવો વિશ્વાસ છે કે જે માંગો તે મળે એવો દેવ દુંદાળો દેવ ગણપતિ બાપા છે. જે લોકોની મન્નત પૂરી થાય છે એ લોકો અહીંયા વિવિધ માનતાઓ રાખતા હોય છે. આપ જોઈ રહ્યા છો ત્યાં ઘણા બધા નાના નાના ગણપતિઓમાં બિરાજમાન છે. આ તમામ ગણપતિઓ માનતાના ગણપતિ છે અને અત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતના ગામે ગામથી લોકો એકવાર દર્શન કરવા જરૂર પધારે છે એવી લોકોની શ્રદ્ધા છે. રોજ 10,000થી વધુ લોકો, ગઈકાલે જ પહેલા દિવસે અમે 10,000થી વધુ લોકોએ દર્શનનો લાભ લીધો અને અમે પણ અમારી સમિતિ ગદગદિત છે કે આટલી હજારોની સંખ્યામાં લોકોનો અમને પ્રેમ મળી રહ્યો છે, એના અમને આશીર્વાદ મળી રહ્યા છે.